હાલો મિત્રો, અમે ઘરેથી જતા હતા શિવરી બાજુ. ત્યાં અમને હાઈવે ઉપર એક કૂતરું મરેલું પડ્યું હતું. મિત્રો, જોઈ શકો છો, પ્રાણી પ્રાણી મરેલું પડ્યું હતું. અમારે ખજૂરભાઈનો વિડીયો જોતા એટલે રેગ્યુલર યુટ્યુબમાં, એટલે અમને વિચાર એવો આવ્યો, ચલો આપણે પણ આવું દફન કરી શકીએ. ખજૂરભાઈ કરી શકતા હોય તો આપણે પણ કેમ ના કરી શકીએ? આજુબાજુમાં નજર નાખી તો એક ઘર હતું. અમે ઘરે જઈને પાવડો લાવ્યા. પાવડો લઈ અને તરત ખાડો ગાળી નાખ્યો. ખાડો ગાળીને મિત્રો, તમે જોઈ શકો છો, ખાડો ગાળીને અમે કૂતરુંને અંદર દફન વિધિ કરવા માટે નાખી દીધું. મિત્રો, અમારા મનને એવો આનંદ થયો કે એટલામાં ગંદકી થતી મટી ગઈ અને સારું કામ પણ થઈ ગયું. મિત્રો, તમે જોઈ શકો છો, આ વિડીયો અમારો શેર કરજો ખજૂરભાઈ સુધી મિત્રો. તો અમે પણ ખજૂરભાઈને જોઈને શીખ્યા છે મિત્રો. અને આપણા આખા ગુજરાતમાં યુવાનો, કોઈ બી વડીલો જે જતા હોય અને આવું કોઈ જાનવર પ્રાણી કોઈ હોય તો એને દફન વિધિ અવશ્ય કરજો મિત્રો. જય માતાજી.